નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 18 ગાણિતિક આકૃતિઓનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 18 ગાણિતિક આકૃતિઓનું સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા તમે જોઈ શકો છો કે વર્તુળ, ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, ષટકોણ, ચતુષ્કોણ, અર્ધવર્તુળ જેવા વિવિધ આકારો દોરો. શાળા કે ઘરોમાં આવા આકારો કયા સાધનમાં જોવા મળતા તે તેની સામે નોંધ કરો. આકારો આપણને કયા કયા સાધનમાં જોવા મળશે તે જોવાનું છે. જો વર્તુળ, તો વર્તુળ જે છે તે આપણને થાળી, વાટકો, તપેલી, પંખો, રૂપિયાનો સિક્કો, બંગડી, દડો, વીંટી, રોટલી, બટન વગેરે જગ્યાએ આપણને વર્તુળ જેવા આકારો જોવા મળે છે. ત્યાર પછી ચોરસની વાત કરીએ તો એમાં ટીવીની સ્ક્રીન, ચેસબોર્ડ, ટાઇલ્સ, હાથ રૂમાલ, કીબોર્ડની કી, કુશન, બેડશીટ વગેરે જગ્યાએ આપણને જોવા મળે છે ચોરસ. ત્યાર પછી લંબચોરસ, તો લંબચોરસ છે તે ફ્રીજ, કબાટ, મોબાઈલ ફોન, સોફા, દરવાજા, compass box, lunch box, sharpener, eraser, પુસ્તક, સીપીયુ વગેરે જે છે તે લંબચોરસ આકારના જોવા મળે છે. ત્યાર પછી ત્રિકોણ, તો ત્રિકોણ જે છે તે આપણને ધજા, આઈસ્ક્રીમનો કોન, જોકરની ટોપી, પીઝાનો ટુકડો, ટ્રાફિક સિગ્નલના બોર્ડ, તીર, પક્ષીની ચાંચ વગેરે જે છે તે ત્રિકોણ આકારમાં જોવા મળે છે. ત્યાર પછી પંચકોણ, તો પંચકોણ જે છે તે તારા માછલી, કમરૂખ, ભીંડાની છાપ, પંચકોણ ઘડિયાળ, અમેરિકાનું પેન્ટાગોન બિલ્ડિંગ વગેરે જગ્યાએ જોવા મળે છે. ત્યાર પછી ષટકોણ, ષટકોણ છે તો એ મધમાખીનું છત્તું, નટબોલ્ટ્સ, પેન્સિલની છાપ અને ગ્રેફિન વગેરે જગ્યાએ આપણને ષટકોણ આકારો જોવા મળે છે. ત્યાર પછી ચતુષ્કોણ, તો ચતુષ્કોણ તમે જોશો તો પતંગ, કીબોર્ડ, સ્કેલ, દરવાજા, બારીઓ, પુસ્તકો, ટેબલ, માઉસપેડ, છાદડી, ઓશીકું, કાગળ વગેરે જે છે તે ચતુષ્કોણ આકારના હોય છે. ત્યાર પછી અર્ધવર્તુળ, તો અર્ધવર્તુળ આકાર આપણને મંદિરના ગુંબજ, ત્યાર પછી ગોળાનું બુઝારું, બાઉલ, પછી પેપરવેઇટ, ઘૂઘરા એટલે કે જે આપણે ખાવા માટેના ઘૂઘરા હોય છે તે, કોણમાપક, કથરોટ, ટેબલ લેમ્પ, રિસેપ્શન ટેબલ વગેરે જે છે તે અર્ધવર્તુળ આકારના આપણને જોવા મળતા હોય છે. ત્યાર પછી કહ્યું છે કે ઉપર જણાવેલ આકારો કાપી અને અહીં ચોંટાડો. તો જો અહીંયા વર્તુળ આકાર આપણે અહીંયા ચોંટાડ્યો છે, ત્યાર પછી બાજુમાં ચોરસ, ત્યાર પછી બાજુમાં લંબચોરસ. અહીંયા તમે નીચે જોશો તો ત્રિકોણ, ત્યાર પછી પંચકોણ, ત્યાર પછી અહીંયા ષટકોણ છે, નીચે તમે જોશો તો ચતુષ્કોણ છે અને અર્ધવર્તુળ છે.
તો આવી રીતે આપણે આકારો જે છે તે કટિંગ કરીને અહીંયા ચોંટાડી શકીએ. મિત્રો, ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને PDF જે છે તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ PDF જે છે તે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો આપણો કોન્ટેક્ટ નંબર છે 99094 35028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની PDF મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ PDF જે છે તે મેળવી લેવી. આ ઉપરાંત અહીંયા તમે જોઈ શકો છો, આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે.